આજે જે સમાજની સામે બહુ જ મોટામાં મોટો પ્રશ્ન આવી રહ્યો છે ને, આમ કલ્પના ન થઈ શકે એટલું નકારાત્મક પરિણામ સમાજને આ પ્રશ્ન આપશે, સમજી રાખજો. મારી વાત કદાચ તમને કડવી લાગે, પણ આ નરી વાસ્તવિકતા છે, એવો એ પ્રશ્ન છે. અને એ છે લગ્ન પછીના સમયમાં બહુ જ ઝડપથી થતા છૂટાછેડા. આ બહુ જ બહુ જ એટલે બહુ જ જટિલ પ્રશ્ન છે સાહેબ. લગ્નના હજી તો બિલ ના ચૂકવાના હોય ને એ પેલા છૂટાછેડા થયા દાખલા છે. બોલો, બિલ ના ચૂકવાના હોય, હજી તો મોટું ફંક્શન કર્યું હોય ને, મોટા ફંક્શનના બિલ મોટા મોટા હોય અને એમાં હપ્તા પાડે, કરી તો નાખે બધું, પણ પછી હપ્તા કરે અને એ ચૂકવાયા ના હોય એ પેલા છૂટાછેડા થાય. આવાય પ્રસંગો બન્યા છે. જરા વિચારીએ, જરા જોઈએ કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છે, પરિવાર આખો કઈ દિશામાં જઈ રહ્યો છે અને આની પાછળનું કારણ શું છે એ થોડુંક ઊંડાણપૂર્વક આપણે વિચારીએ ત્યારે ખબર પડે. એમાં એ જ આવે છે, સહન થતું નથી અને જતું થતું નથી, આ બે. એટલે બીજી બાબત જે આવે છે તે થોડુંક સહન કરતા શીખો, થોડુંક જતું કરતા શીખો. પરિવારમાં રહેવું હોય ને તો થોડુંક સહન કરવું પડે અને થોડુંક જતુંય કરવું પડે, બેય કરવું પડે. આપણે નથી કરી શકતા, જતુંય નથી થઈ શકતું, સહન નથી થતું. મારે બંને પક્ષે થોડી થોડી વાત કરવી છે. માની લો કે તમારા ઘરમાં કોઈ દીકરીને લાવવાના હોય તો એવા સંજોગોમાં શું જોવાનું એ જોજો. જ્યારે લાવવાનું થાય ત્યારે કોઈની દીકરી તમારા ઘરમાં આવે છે ત્યારે એ કેવી રીતે ટકી શકે. મારું ગામ છે ને ગોંડલની બાજુમાં મોવિયા છે, ગોંડલની એક્ઝેક્ટ બાજુમાં આવે. અને મારા એ ગામની અંદર બે છોકરાઓ, ખેડૂતના દીકરા, પટેલના દીકરા, એ બંને છોકરાઓએ ઓસ્ટ્રેલિયન ફૂલની ખેતી મારા ગામમાં કરી. ઓસ્ટ્રેલિયન ફૂલ, આ આમ ભેજા ઉતરે કોઈને, ઓસ્ટ્રેલિયન ફૂલ મોવિયામાં થાય? ક્યાં ઓસ્ટ્રેલિયાનું વાતાવરણ, ક્યાં મોવિયાનું વાતાવરણ, કેવી રીતે શક્ય બને? ઓસ્ટ્રેલિયન ફૂલ અહીંયા મોવિયામાં કેમ થાય? પણ એ ઓસ્ટ્રેલિયન ફૂલ મારા ગામમાં થયા, સારામાં સારી ખેતી કરી. મુખ્યમંત્રીએ બંને છોકરાઓને સન્માનિત કર્યા. ખેડૂતો બીજા પાક લઈને જેટલું નથી કમાતા એટલું આ છોકરાઓ આ ફૂલની ખેતી દ્વારા કમાય છે. જલબેરા એ ત્યાં તૈયાર કરે છે. ઓસ્ટ્રેલિયન વાતાવરણ અહીંયા મળી રહે એટલે એને શું કર્યું તો કે ગ્રીન હાઉસ ઇફેક્ટ આખી ઊભી કરી. ગ્રીન હાઉસ ઇફેક્ટ ઊભી કરી અને ગ્રીન હાઉસ ઇફેક્ટ ઊભી કરી અને જે પ્રકારનું વાતાવરણ જોઈએ ને એવું વાતાવરણ તૈયાર કર્યું તો ઓસ્ટ્રેલિયાના ફૂલ પણ મોવિયામાં તૈયાર થયા. જો ઓસ્ટ્રેલિયાના ફૂલ મોવિયામાં ખીલી શકતા હોય તો ગુજરાતના ને ગુજરાતના કોઈ એક ગામની દીકરી કોઈ બીજા ગામમાં કેમ ના ખીલે? જરાક વિચાર કરવું પડે. વાતાવરણ તૈયાર નહીં થતું હોય, ગ્રીન હાઉસ ઇફેક્ટ તૈયાર નહીં થતી હોય, એક જ દીકરી બીજે કેમ નથી સેટ થતી? કેમ એવો પ્રશ્ન? આને આ રાજ્યની છે અને આને આ રાજ્યની દીકરી. જો દીકરીને લાવતા હોય તો એ બાબત વિચારજો કે પરિવારની અંદર એને દીકરી જેવું સ્થાન મળે.
રાજકોટની અંદર એક બહુ સરસ મજાની ઘટના થોડા સમય પહેલા બની. એક સાસુએ પોતાની વહુને કિડની દાનમાં આપી. એક સાસુએ કિડની દાનમાં આપી વહુને. આવી ઘટનાઓ બહુ ઓછી બને. અને એપોલોમાં ઓપરેશન કર્યું ત્યારે એમને કહ્યું કે આવી ઘટના બહુ ઓછી બની છે કે સાસુ વહુને કિડની દાનમાં આપે. આપણે આપણી વહુને કિડની તો દાનમાં નથી આપવી, પણ કમસે કમ વહુને દીકરીનો દરજ્જો આપતા શીખી જઈએ ને તો એ પરિવારના પ્રશ્નો ઓછા થઈ જાય. એને દીકરીનો દરજ્જો મળે, એના માટેની માટી તૈયાર થાય. ખેડૂતના સંતાનો છીએ, લગભગ મોટાભાગના ગામડે ખેતી કરનારા હશે, ખેડૂતના સંતાનો છો અને ખેડૂતના સંતાનો તરીકે તમને ખબર છે કે ખેડૂત તરીકે આપણે કોઈ ખેતી કરવી હોય ને તો એને અનુરૂપ માટી તૈયાર કરીએ છીએ. કેટલાય લોકો આંબા વાવે, બરોબર પાક આવતો ન હોય કે આંબા ચોટતા ન હોય તો તરત જ કે ભાઈ એમાં છે ને થોડુંક એક કામ કરો, એમાં થોડુંક ભૂખરું નાખો, થોડુંક બેલું નાખો, થોડુંક આ નાખો, એમ કરીને તૈયાર કરે ને પછી સરસ આંબા ચોટી જાય ને કેરી આપે. એ જ રીતે દીકરીને ઘરમાં લાવતા પહેલા એના માટે સરસ મજાનું વાતાવરણ તૈયાર કરવું પડે, આ જરા જોવું પડે. અને બીજું, દીકરીએ પણ જ્યારે સામેના ઘરમાં જાય છે ત્યારે એ ઘરને અનુકૂળ થવાના વિચારો રાખવા પડે. એ પણ સંસ્કારો જરા શીખવાડવા કે સામેના ઘરમાં જાય છે ને તો થોડા અનુકૂળ થવાના પ્રયત્નો કરે સામેની વ્યક્તિઓને. આમાં થાય છે એવું કે ભૂમિકા બદલાય છે પણ વ્યક્તિ પોતાની જાતને બદલી શકતી નથી. ભૂમિકા બદલાય છે, કોઈની દીકરી હતી, કોઈના પરિવારની વહુ બને છે, ભૂમિકા બદલાય છે આખી, પણ જાત બદલી શકતા નથી. ભૂમિકા બદલાય તો જરા જાત બદલતા પણ શીખવું પડે. આપણી ભૂમિકા બદલાય ત્યારે આપણે એ વાતાવરણની અંદર રહી, એ વાતાવરણમાં એ પરિવારના સંસ્કારો પ્રમાણે રહેતા શીખવું પડે. બહેનો જેટલી અહીંયા યુવાન દીકરીઓ હોય ને તો મારે એક ખાલી સામાન્ય એટલું કહેવું છે કે મેં નવા ચશ્મા કરાવ્યા હોય ને તો નવા ચશ્માની ફ્રેમ ચાહે ગમે એટલા કિંમતી ચશ્મા કેમ ના હોય, તરત ફાવે જ નહીં, અનુકૂળ આવે જ નહીં, થોડોક સમય તો તકલીફ પડે જ. બૂટ નવા પહેર્યા હોય ને, ગમે એટલા કોસ્ટલી બૂટ હોય તો પણ તરત સેટ ના થાય, થોડોક સમય આમ મજા ના આવે, અનકમ્ફર્ટેબલ ફીલ થાય. પણ થોડોક સમય સુધી જો એ બધું જ સહન કરી લો ને તો પછી એ કાયમ માટે અનુકૂળ આવી જાય અને બહુ જ સરસ રીતે ફાવી જાય. એમ નવા ઘરમાં જાઓ ત્યારે તરત ના ફાવે, થોડાક પ્રશ્નો તો થાય જ, એ પણ જરા સમજીએ. એટલે બીજી બાબત જે મારે મૂકવી હતી એ આ મૂકવી હતી. ત્રીજી વાત હવે મારે તમને જે કહેવી છે, પરિવારને સાચવવા માટે કે પરિવારની અંદર એકબીજાને સમજી શકે, એકબીજાના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં થોડીક બેલેન્સ પેદા કરી શકે એના માટે ખાસ કરીને સંતાનોને જ્યારે આપણે ભણવા માટે મોકલીએ છીએ હું છે ને સ્પીપામાં ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે હતો અને ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે સ્પીપામાં ગુજરાતના દીકરા અને દીકરીઓને યુપીએસસીની પરીક્ષાઓની તૈયારીઓ કરાવીને જે ગુજરાતમાંથી માંડ એકાદો દીકરો કે દીકરી આ પરીક્ષા પાસ કરતા, એ દીકરા કે દીકરીઓમાં લગભગ ગુજરાતમાં એકાદ દીકરો દીકરી માંડ પાસ થઈ શકતા. એને બદલે હવે દર વર્ષે ઓન એન એવરેજ 15 15 20 20 છોકરા છોકરીઓ આ પરીક્ષા પાસ કરવા માંડ્યા, સીધા જ કલેક્ટર કમિશનર બની જાય. અત્યારે તમારા સુરતના કલેક્ટર ડોક્ટર ધવલ પટેલ છે, એ પણ સ્પીપાના જ વિદ્યાર્થી હતા. એમણે સ્પીપામાં રહીને તૈયારી કરેલી હતી અને આ પરીક્ષા આપેલી હતી. કેટલી વ્યક્તિઓ એવી છે. મારે એ કહેવું છે કે સ્પીપામાં જેટલી વ્યક્તિઓ એન્ટ્રી લે છે ને, કેટલીક વ્યક્તિઓ તો સાવ સામાન્યમાં સામાન્ય હોય છે, આમ સાવ સામાન્ય લાગે, એનું રિઝલ્ટ પણ એટલું બધું કોલેજનું ને એવું નથી હોતું, પણ એક વખત એ આત્મશ્રદ્ધા સાથે તૈયારીઓ શરૂ કરે અને એમને પ્રોત્સાહન મળે તો આ જ છોકરાઓ અને છોકરીઓ અદ્ભુત પરિણામ લાવીને બતાવે છે. મારે એ કહેવું છે કે પરિવારમાં તમારા સંતાનોની ક્ષમતાઓ ઉપર વિશ્વાસ પણ રાખજો, સંતાનોની ક્ષમતાઓ ઉપર વિશ્વાસ રાખજો. બીજા જોડે એની સરખામણીઓ બહુ નહીં કરતા. એમનામાં ટેલેન્ટ, ક્ષમતા હોય જ છે. તમે જેટલું એને પ્રોત્સાહન આપશો, જેટલો પ્રેમ આપશો, એટલી એની ક્ષમતાઓ બહાર આવશે. આપણે કદાચ એને પ્રેમ આપવામાં, એમને પ્રોત્સાહન આપવામાં ઊણા ઉતરીએ છીએ અને એને કારણે એની જે ક્ષમતાઓ છે એ ક્ષમતાઓ બહાર આવી શકતી નથી. તો માતા તરીકે, પિતા તરીકે એની સરખામણી બીજા કોઈ જોડે નહીં કરતા, સરખામણી નહીં કરવાની. એક બહુ સામાન્ય વાત હું ઘણી વખત કહેતો હોઉં છું કે એક પિતા એના દીકરા સાથે બહાર ફરવા માટે નીકળ્યા. એ ગાડી લઈને નીકળ્યા, પિતાજી ગાડી ચલાવતા હતા, દીકરો બાજુમાં બેઠો હતો. i10 car હશે, લગભગ 80ની સ્પીડથી ચાલતી હતી. 80ની સ્પીડથી આ ગાડી ચાલે, બાજુમાં પેલા પિતાજી બેઠા છે, પેલો દીકરો બેઠો છે, પિતાજી ગાડી ચલાવે છે. છોકરાએ એક ગાડી ઓવરટેક કરીને આગળ નીકળીને એટલે તરત પપ્પાને કહ્યું, પપ્પા પપ્પા ગાડી આપણને ઓવરટેક કરીને આગળ વહી ગઈ, પપ્પા હાલો ને આપણે એને ઓવરટેક કરી લઈએ. એટલે એના પપ્પાએ તરત કહ્યું, બેટા જે ગાડી ઓવરટેક કરીને ગઈ તે જોઈ, એ ગાડી હોન્ડા સિટી હતી બેટા, આપણી પાસે i10 છે, એ હોન્ડા સિટી હતી ને એટલે ઓવરટેક કરીને જાય બેટા, કારણ કે એની એન્જિનની ક્ષમતા એવી હોય, આપણા એન્જિનની ક્ષમતા એ પ્રકારે હોય, તો એ ઓવરટેક કરીને જાય, એમાં કંઈ વાંધો નહીં બેટા, આપણે એને ઓવરટેક ના કરી શકીએ. થોડી વાર થઈ, એક બીજી ગાડી નીકળી, મર્સિડીઝ કે રોલ્સ રોય જેવી, એ પણ ઓવરટેક કરીને જતી રહી. છોકરાએ કહ્યું, પપ્પા બીજી ગઈ. એને પપ્પા કે ત્રીજી જશે હજી. હું તને સમજાવું જ છું કે આ બધી ગાડી જે ઓવરટેક કરીને આગળ નીકળે છે એની એન્જિનની ક્ષમતા આપણા કરતા સારી છે, એટલે ઓવરટેક કરીને આગળ જાય. થોડી વાર થઈને એક સ્પોર્ટ્સ કાર આવી, સ્પોર્ટ્સ કાર એ તો છન કરતી તરત જ નીકળી ગઈ. છોકરો કે પપ્પા સ્વીકારી લ્યો ને, ગાડી ચલાવતા આવડતું જ નથી.
આ એક પછી એક બધી ગાડીઓ ઓવરટેક કરીને આગળ જતી રહે પપ્પા, કેટલી આગળ પહોંચી જાય તમે જુઓ ખરા, આપણી બધી આગળ નીકળે. આપણે આમ થોડુંક તો તમે આમ એક્સેલરેટર દબાવો તો આપણે એની આગળ જઈએ. અને એ વખતે આ ભાઈએ દીકરાને એવું કહ્યું, બેટા હું તને ક્યારનો સમજાવું છું કે આ બધી જ ગાડીઓ એની એન્જિનની કેપેસિટી આપણી ગાડીના એન્જિન કરતા વધારે સારી છે, એટલે ઓવરટેક કરીને આગળ જાય બેટા. અને બેટા જેટલી ગાડીઓ આપણને ઓવરટેક કરીને ગઈ એ બધી ગાડીઓ તને દેખાણી, પણ આપણે કેટલી ગાડીઓને ઓવરટેક કરી દીધી તને ના દેખાણી? એક આપણે અલ્ટો હતી એને પાછળ રાખી દીધી, એને ઓવરટેક કરીને આગળ નીકળી ગયા. એક ટાટા નેનો હતી બદુડી, હળવે હળવે હાલી આવતી હતી, આપણે એની આગળ નીકળી ગયા. આ તને દેખાણું જ નહીં કાંઈ. જે આપણને ઓવરટેક કરીને જતા રહ્યા એ તને દેખાણા, જેને આપણે ઓવરટેક કરી દીધા એ તને કોઈ ના દેખાણા. અને એ વખતે છોકરાએ એના પપ્પાનો હાથ પોતાના હાથમાં પકડીને કે મારા વાલા વાલા પપ્પા, તમે કેટલા ડાયા અને હોશિયાર છો, પપ્પા તમને કેટલી ખબર પડે છે, પપ્પા તમે આ વિચાર કરી શકો છો, તમને એમ વિચાર કેમ નથી આવતો, મારા કરતા વધારે ટકા લાવે એની આરે જ મારી સરખામણી કેમ કરો છો, મારા કરતા ઓછા ટકા લાવનારાય છે, કોક દી એની આરે જ સરખામણી કરી જુઓ. આ વિચારવા જેવું જ ખરેખર. જે ઊંચા ટકા લાવે ને એની હારે જ કમ્પેરિઝન થાય, પણ આપણો એ જ દીકરો કે આપણી એ જ દીકરી બીજા કરતા ઘણું સારું પરિણામ આપતા હોય તો એની જોડે કમ્પેરિઝન કરો ને તો પરિણામ સુધરશે, આગળ જશે. એટલે કમ્પેરિઝન કરવાનું બંધ કરજો. માતા પિતા તરીકે અપેક્ષાઓ ચોક્કસપણે રહે, સંતાનો પાસે રહે જ, પણ એની કમ્પેરિઝન કોઈ જોડે ના થાય તો એ પોતાની જે કંઈ પણ ક્ષમતાઓ છે ને એ ક્ષમતાઓને પૂર્ણપણે ખીલવી શકે અને ખીલીને બહાર લાવી શકે. હું મારા લેક્ચરની અંદર એક સત્ય ઘટના અવારનવાર કહેતો હોઉં છું ને ખાસ કરીને જ્યારે પારિવારિક પ્રસંગ હોય ત્યારે. સાહેબ, આ ઘટના જરા ધ્યાનથી સાંભળજો કે એક પરિવાર ઈચ્છે તો પોતાના સંતાન માટે શું કરી શકે અને પરિવારની અંદર કેવી ખુશી લાવી શકે. રાજકોટની અંદર એક પરિવારમાં એક છોકરાનો જન્મ થયો અને બાળકનો જન્મ થયો ને એ વખતે આખો પરિવાર દુખી. હવે બાળકનો જન્મ થાય તો એ તો આનંદની બાબત છે, બધા રાજી થવા જોઈએ, પણ પરિવારના બધા સભ્યો દુખી હતા બાળકનો જન્મ થયો તો પણ. શું કામ? કારણ કે જે બાળક જન્મ્યું ને એ બાળક કુદરતનો અપૂર્ણ નમૂનો હતો. અને કુદરતનો અપૂર્ણ નમૂનો એટલે કેવો? તો એ બાળકને ભગવાને આંખ નહોતી આપી, એ બાળકના હોઠ નહોતા, એને તાળવું નહોતું, એને નાક નહોતું, એનું ડાબું અને જમણું મગજ કામ નહોતા કરતા.
સંપૂર્ણપણે એમ કહેવાય ને કે કુદરતનો અપૂર્ણ નમૂનો હતો. અને ડોક્ટરોએ આ છોકરાની સ્થિતિ જોઈ એના પરિવારને એવી સલાહ આપી હતી કે આ દીકરો મોટો થઈ તમને અને તમારા પરિવાર માટે, ખુદના માટે પણ અને તમારા પરિવાર માટે પણ મોટી આફત બનશે. એટલે અમે એવું કહીએ છીએ, અમે એવી સલાહ આપીએ છીએ, આમ તો કાયદો ના પાડે છે પણ છતાંય અમે એવું કહીએ છીએ કે આ દીકરાને ઇન્જેક્શન આપી અને શાંત કરી દેવો જોઈએ. ઇન્જેક્શન આપીને શાંત કરવાનો મતલબ તમે સૌ સમજી શકો. એમને સલાહ આપે છે કે આ છોકરાને ભગવાન પાસે પાછો મોકલી દઈએ. અને એ વખતે સાહેબ એ છોકરાના દાદા એ જે ડોક્ટરને જવાબ આપે છે, એમણે ડોક્ટરને કહ્યું કે સાહેબ, સાહેબ આવી વાત બિલકુલ નહીં કરતા સાહેબ. સાહેબ ભગવાન આવડું મોટું બ્રહ્માંડ ચલાવે છે અને આવડા મોટા બ્રહ્માંડમાં કયા જીવને ક્યાં મોકલવો એ ભગવાને નક્કી કર્યું હોય સાહેબ. કોને ક્યાં મોકલવો ને ભગવાને નિશ્ચિત કરેલું હશે. આ છોકરાને અમારી ઘરે જ કેમ મોકલ્યો ભગવાને, અમારે ત્યાં જ કેમ? સાહેબ ભગવાનને અમારા પરિવાર ઉપર વિશ્વાસ હશે કે મારું આ અપૂર્ણ પીસ, મારો આ અપૂર્ણ નમૂનો હું આ પરિવારને ત્યાં મોકલું છું અને એ એને પૂર્ણ કરશે, તો ભગવાને અમારા પર વિશ્વાસ મોકલીને આ જીવને મોકલ્યો હોય એને વગર વિશ્વાસે પાછો કેમ જવા દેવો? ભગવાનનો વિશ્વાસ તોડવો કેમ? અમારે ભગવાનનો વિશ્વાસ તોડવો નથી. અમારે આ બાળક પર અમારાથી જે થઈ શકે ને એ બધું જ કરવું છે. એ છોકરો હોસ્પિટલમાંથી રજા આપી ઘરે ગયા. ઘરે ગયા ને બધા બેઠા હતા, પરિવારના બધા સભ્યોને આ દાદાએ ભેગા કર્યા. આમ તમે છોકરાનો જન્મ વખતનો ફોટો જુઓ ને, મેં તો જોયો જ, આ નાક અને હોઠ તાળવું કાંઈ નહીં, એટલે શું થાય અહીંયા મોટું બાકોરું, આ તમે જુઓ ને આ બાકોરું જ હતું આખું જન્મ વખતે. એ વખતે દાદા બધા પરિવારના સભ્યોને એવું કહે છે કે જો હવે આજથી એક બાબત ધ્યાનમાં રાખજો, ભગવાને આને શું નથી આપ્યું ને એની સામે જોવાનું જ નથી. ભગવાને શું આપ્યું છે ને એના ઉપર જ ફોકસ કરજો, શું નથી આપ્યું એનો વિચાર કરતા જ નહીં. એ છોકરાને પરિવારના તમામ સભ્યોએ ટેકો આપ્યો. દાદાએ બીજી વાત બહુ સરસ કરી હતી કે આની સરખામણી કોઈ જોડે નહીં કરતા, આની સરખામણી કોઈ જોડે થઈ જ ના શકે, શક્ય જ નથી. આ ભગવાનની પ્રસાદી છે, આની સરખામણી કોઈ જોડે નહીં કરતા તો આ આગળ વધશે. બધાએ એ છોકરા માટે પ્રયત્ન કર્યા. એનું નાકનું ઓપરેશન થયું, હોઠનું ઓપરેશન થયું, તાળવાનું ઓપરેશન થયું. એ છોકરાને આંખે દેખાતું નથી, આજે આંખે નથી જોઈ શકતો. એ છોકરાનું ડાબું અને જમણું મગજ આજે કામ નથી કરતું, કારણ કે તમારી વચ્ચે અહીંયા એમને લાવ્યા હોય અને એને અહીંયા ઊભો રાખ્યો હોય તે શાંતિથી ઊભો ન રહે, એ કંઈક કંઈક ખડી કર્યા જ કરે આમ આમ આમ, કારણ કે એનું મગજ, ડોક્ટર એવું કહે છે કે એનું મગજ એને સપોર્ટ નથી કરતું. એ છોકરાને અત્યારે 17 વર્ષ થયા, 17 વર્ષ, એ 17 વર્ષનો થઈ ગયો. અને હવે સાંભળજો, એ છોકરો તમામ પ્રકારના વાજિંત્રો વગાડે છે, તમામ પ્રકારના. એને તબલા આપો તબલા વગાડે, હાર્મોનિયમ વગાડે, એકોર્ડિયન વગાડે, માઉથ ઓર્ગન વગાડે, તમામે તમામ પ્રકારના વાજિંત્રો ખૂબ સરસ રીતે વગાડે છે. આંખે દેખાતું નથી. અને 300 ગીતો એને કંઠસ્થ છે, 300 ગીતો કંઠસ્થ. એટલું સરસ રીતે ગાય કે પ્રોફેશનલ સિંગર પણ ઝાંખા પડે. એ જ છોકરાની સાથે આ જ હોલની અંદર આ મંચ ઉપર લગભગ સુરતની અંદર મેં 5 કે 6 કાર્યક્રમો આપ્યા છે એ જ છોકરા સાથે આ જ મંચ ઉપરથી. એ જ્યારે ગાઈને સાહેબ, આમ પ્રોફેશનલ સિંગર અમુક ગીત ગાવા ના પાડ દે કે આ મારાથી નહીં ગાઈ શકાય, એવું ક્લાસિકલ સોંગ આ છોકરો આસાનીથી ગાઈ જાય. અને જરા વિચાર કરજો, એને પાછું તાળવું તો નથી, તાળવું નથી, તાળવાની સર્જરી કરેલી છે. તાળવું ન હોય ને તો અમુક અક્ષર બોલી જ ના શકાય, અમુક અક્ષર આવે જ નહીં, તાલવ્ય કહેવાય, જીભ તાળવાને અડે તો જ બોલી શકાય. અને છતાંય આ છોકરો ખૂબ સરસ રીતે ગાય છે. અને એના કરતાંય આગળની વાત, કાકા અહીંયા બેઠા છે, ગીતાજી પ્રત્યે એમને અપાર આદર, પ્રેમ. આપણને એકાદ શ્લોક કંઠસ્થ કરવાનો કયો હોય ને તો પણ તકલીફ પડે. આ છોકરાને કાને સાંભળી સાંભળીને, કારણ કે આંખે દેખાતું નથી, ગીતાજીને કંઠસ્થ કરવાનું નક્કી કર્યું. અને સાહેબ, એ છોકરાને શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાયના 700 એ 700 શ્લોક કંઠસ્થ છે. 700 એ 700. આંખે દેખાય નહીં. અને અહીંયા આ જ સભા હોલમાં મેં તમને કીધું એમ અમે પ્રયોગ કર્યા. તમને શ્રીમદ ભગવદ્ ગીતા હાથમાં આપવામાં આવે, કોઈ પણ પેજનું કોઈ પણ શ્લોક અને એનો એક શબ્દ બોલો, એ જ સેકન્ડે પેલો છોકરો આખો શ્લોક બોલે. શ્લોક બોલે એટલે હ્રસ્વ દીર્ઘની ભૂલ વગર, એમાં હ્રસ્વ દીર્ઘની ભૂલ પણ ના આવે, જે પંડિતો ના કરી શકે એ કરી શકે. આ છોકરાએ બીજું ટાસ્ક હવે ઉપાડ્યું કે મારે ઉપનિષદો કંઠસ્થ કરવા છે. આપણા 108 ઉપનિષદ છે, એ પૈકી 11 ઉપનિષદ એ પ્રમુખ ઉપનિષદ કહેવાય છે, અગત્યના ઉપનિષદ કહેવાય છે. આ છોકરાએ 108 ઉપનિષદ જે છે ને એમાં 11 પ્રમુખ ઉપનિષદો કંઠસ્થ કરવાના ચાલુ કર્યા અને આજની તારીખ સુધીમાં એને 6 ઉપનિષદો કંઠસ્થ કરી લીધા. 7મું ઉપનિષદ અત્યારે કંઠસ્થ કરે. 17 વર્ષનો, આંખે દેખાતું નથી. અને ડોક્ટર હજી એવું કહે છે કે એનું બ્રેન કામ નથી કરતું. કામ કરતું હોય તો શું થાય એ આપણે કલ્પના કરીએ. જે છોકરાને જન્મ વખતે ડોક્ટરે એવું કહ્યું કે આમને ઇન્જેક્શન આપીને શાંત કરીએ, આમને ભગવાન પાસે મોકલીએ, એ છોકરાએ આટલી સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને ભારત સરકારે બાળકોને આપવામાં આવતો આપણા દેશનો સર્વોચ્ચ એવોર્ડ બાલશ્રી એવોર્ડ આપી અને આ છોકરાનું સન્માન કર્યું છે. બાલશ્રી એવોર્ડ આપ્યો. આ છોકરાનું નામ છે ઉત્તમ મારું. ઘણા બધાએ મારો એ વિડીયો પણ જોયો હશે. સાહેબ, આમ આપણને એમ થાય કે આ કયો છોકરો ક્યાં પહોંચ્યો. મારે ખાલી એટલું કહેવું છે કે તમારી ઘરે તો ઉત્તમ કરતા ક્યાંય સારું સંતાન છે, ઉત્તમ કરતા ક્યાંય સારા સંતાનો છે. માતા પિતા તરીકે થોડોક પ્રેમ આપો, થોડાક એની સાથે રહો. એના દાદા એની સાથે જે રહ્યા છે ને, એના દાદા જોડે જે મેં વાતો કરી છે, એમ અહીંયા અમે સુરત જ્યારે આવતા હતા ને, ખાલી આમ આપણે પેરેન્ટ્સ તરીકે આપણે શું કરીએ છીએ, એમણે શું કર્યું, આપણને ખબર પડે.
અમે અહીંયા આવતા હતા સુરત એક કાર્યક્રમ માટે, રાત્રે ત્યાંથી નીકળ્યા, કારણ કે નાઇટ જર્ની કરીને મોર્નિંગમાં અમારે પહોંચવાનું હતું. એટલે જેવા અમે બેઠા, દાદાએ તરત જ પાકીટ કાઢ્યું, એમાંથી એક મેમરી કાર્ડ કાઢ્યું, મેમરી કાર્ડ કાઢીને ઉત્તમનો મોબાઈલ લીધો, એમાં મેમરી કાર્ડ નાખ્યું અને મેમરી કાર્ડ નાખી અને પછી ઉત્તમને આપ્યું કે લે બેટા. એટલે એને તરત જ કાનમાં ઇયરફોન ચડાવીને સાંભળવા માંડ્યો. પછી મેં પૂછ્યું, એમના દાદાનું નામ કુંવરજીભાઈ, કે કુંવરજીભાઈ તમે આ શું કર્યું? એ કે સાહેબ એમાં એવું છે કે એ છે ને અત્યારે 10thમાં છે, એ જ્યારે અમે અહીંયા આવ્યા ને ત્યારે 10મામાં હતો, અત્યારે હવે 12મામાં આવી ગયો છે. એ કે 10thમાં છે એટલે એમનો સમય ન બગડે ને એનું હું ધ્યાન રાખું છું. એટલે સ્કૂલે જ્યારે હું જાઉં ત્યારે સ્કૂલે એને મૂકવા જાઉં ને ત્યારે ટીચરને પૂછી લઉં કે ભાઈ આજે તમે કયો પાઠ લેવાના છો, એને શું ભણાવવાના છો. એટલે એના ટીચર એવું કહે કે આજે અમે સમાજ વિદ્યામાંથી એના પ્રશ્નોત્તર કરાવવાના છીએ. વિજ્ઞાનવાળા ટીચર એવું કહે કે આજે અમે વિજ્ઞાનનો 10મો પાઠ લેવાના છીએ. એ બધું હું લખી લઉં ડાયરીમાં. પછી ત્યાંથી ઘરે આવું. ઘરે આવ્યા પછી મને જે સમય મળે ને એ સમયમાં જેટલું જેટલું એને તૈયાર ત્યાં સ્કૂલે કરાવવાના હોય આખો એનો એક સેટ મેં મારી ઘરે રાખ્યો છે. એટલે કે વિજ્ઞાનની હું બુક કાઢું અને વિજ્ઞાનની બુક કાઢી અને પછી જે પાઠ 9મો પાઠ હોય તો એ 9મો પાઠ આખો હું બોલી અને રેકોર્ડિંગ કરી લઉં. જે પ્રશ્ન જવાબ હોય તે રેકોર્ડિંગ કરી લઉં. એ મેમરી કાર્ડ અત્યારે મેં એને આપી દીધું, એટલે હમણાં એ સાંભળી સાંભળીને રિવિઝન કરી લે, કારણ કે સ્કૂલમાં આજ ચાલ્યું એ અત્યારે રિવિઝન કરી લેશે, એટલે સરસ એને થઈ જશે, તૈયાર થઈ જશે. એમને નથી થતું, આટલું કરાતું હોય છે. ભગવાન પ્રત્યે પણ કેવી શ્રદ્ધા! આપણને નાના નાના પ્રશ્નો આવે અને આપણે આપણી શ્રદ્ધા ડગમગી જાય. અને આવો છોકરો આપ્યો, આટલી અપૂર્ણતા વાળો છોકરો આપ્યો, પણ આ દાદા રોજ છોકરાને લઈ અને મંદિરે જાય, રોજ મંદિરે જવાનું રેગ્યુલર દર્શન કરવા માટે. એટલે કેટલાક જોવે કે આ તો બ્લાઇન્ડ છે એમ, પણ તોય મંદિરે લાવે છે, બ્લાઇન્ડ છે તોય. એટલે એક વખત એક ભાઈથી રહેવાનું નહીં ને, એમણે તરત આ દાદાને કહ્યું કે હું આમ ઘણા સમયથી જોઉં છું કે આ છોકરાને આંખે કાંઈ નથી દેખાતું અને તોય તમે આને દર્શન કરવા માટે લાવો છો, આને કંઈ દેખાતું જ નથી, તો તમે શું કામ લાવો છો? અને એ વખતે એમણે જવાબ આપ્યો એ કે આને ભલે ન દેખાતું હોય, ઓલાને જ દેખાય છે ને, આને નથી દેખાતું, ઓને જ દેખાય છે ને. રોજ એને યાદ અપાવવા જ આવું છું, જો આ તારો નમૂનો છે, જોજે તારી આબરૂ ન જાય, એ બતાવવા આવું છું રોજ. એને ફીલ થાય ને કે આપણું મોકલેલું છે, તારી આબરૂ ન જ આવી જોઈએ, તારું છે, એને ખાલી બતાવી જાઉં છું. આમ કેટલી શ્રદ્ધા, કેટલો આત્મવિશ્વાસ, અને પછી આ રીતે સંતાનો તૈયાર થાય. એટલે પરિવારની અંદર સંતાનોની સરખામણી ક્યારેય કોઈ જોડે નહીં કરતા. જો સંતાનોની સરખામણી તમે કોઈ જોડે ન કરો તો ખૂબ સરસ રીતે તમે એ સંતાનોને આગળ વધારી શકો. મેં ત્રણ મુદ્દા તમારી પાસે પારિવારિક જીવન માટે મૂક્યા છે. મૂળ આપણો પાયો એ હતો કે સંતાનો કે પરિવારના અન્ય સભ્યો એના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં બેલેન્સ મેક્સિમમ આપણે કેમ વધારી શકીએ, બેલેન્સ વધુમાં વધુ આપણે કઈ રીતે કરી શકીએ. અને એના માટે જે કેટલીક બાબતો કીધી, એકબીજાને સમજીએ, એકબીજાને અનુકૂળ થવાનો પ્રયત્ન કરીએ, થોડુંક સહન કરીએ, થોડુંક જતું કરીએ, સંતાનોની સરખામણી કોઈ દિવસ કોઈ જોડે ન કરીએ. જો આ બાબતો રહેશે ને તો આપણા પરિવારની અંદર પણ એ સુખ અને સમૃદ્ધિ આવશે. મેં જે કંઈ પણ તમને વાતો કરી છે, એક નાની એવી વાર્તા સાથે આપણે વાતને પૂરી કરીએ, કારણ કે સમય ઘણો બધો થયો છે. હું તમારી સામે બોલું છું એને પણ 1.25 કલાક જેવું થવા આવ્યું, અને આમ પણ આપણો કાર્યક્રમ થોડો મોડો વરસાદને કારણે શરૂ થયો હતો, પણ સમયસર પૂરો થાય એટલે આ વાત સાથે આપણે વાતને સમાપ્ત કરીએ. મેં જે કંઈ પણ વાતો કરી છે ને એ બધી જ વાતોનો સાર આ એક નાની એવી વાર્તામાં આવી જાય છે. આ એક વાર્તા કદાચ આપણને સમજાઈ જાય ને તો બાકીની કંઈ બીજી પરિવાર માટે કે આ તે બીજી વાર્તાઓ બહુ સમજવાની જરૂર નહીં. આ એકમાં બધી બાબતો આવી જાય છે, એટલે સાર રૂપે હું આપની સમક્ષ આ વાર્તા મૂકી રહ્યો છું. એક જ્યોતિષી હતા, અને જ્યોતિષી કોઈ દિવસ પોતાની જ્યોતિષ વિદ્યામાં ખોટા નહીં પડેલા, ક્યારેય નહીં. નોસ્ટ્રાડેમસની આગાહીઓ જેમ 100% સાચી પડતી ને એમ આની આગાહી પણ 100% સાચી પડે. એક યુવકે એવું નક્કી કર્યું કે આ જ્યોતિષી કોઈ દી ખોટા નથી પડ્યા, પણ મારે એમને ખોટા પાડવા છે. એટલે એમણે શું કર્યું, એક ચકલીનું બચ્ચું લીધું, નાનું બચ્ચું હતું, મુઠ્ઠીમાં પોચું પોચું પકડ્યું અને પછી પોતે કોટ પહેર્યો હતો, એ કોટના અંદરના ભાગમાં એ બચ્ચાને રાખ્યું. એ પેલા જ્યોતિષી પાસે ગયો, ઘણા બધા માણસો ત્યાં હતા. જ્યોતિષીને એવું કહ્યું કે મારી મુઠ્ઠીમાં એક ચકલીનું બચ્ચું છે, તમે બહુ મોટા જ્યોતિષી છો, તમે બધું જાણો છો, ત્રિકાળ જ્ઞાની છો, તો જરા જોઈને મને એવું કોને કે મારી મુઠ્ઠીમાં જે ચકલીનું બચ્ચું છે એ જીવે છે કે મરી ગયું છે? પેલા જ્યોતિષીએ પોતાની વિદ્યાનો ઉપયોગ કર્યો, જોયું કે બચ્ચું જીવે છે, પણ જવાબ આપતા પેલા વિચાર્યું કે જો હું એમ કહીશ કે બચ્ચું જીવે છે તો આમ એની મુઠ્ઠીમાં છે, જીવે છે વાત સાચી છે, પણ બચ્ચું નાનું છે, સેજ દબાવશે ને બચ્ચાને માર નાખશે. અને જો હું એમ કહીશ કે બચ્ચું મરેલું છે તો બચ્ચું તો જીવે જ છે, એટલે જીવતું બહાર લાવીને બતાવશે કે જો આ જીવે છે, આજે મને ખોટો સાબિત કરશે પાક્કું. એટલે એમણે કહ્યું કે ભાઈ, આ ચકલીનું બચ્ચું જીવે છે, બચ્ચું મરી ગયું, વાતને મૂકને પડતી, પણ હું તને એટલું ચોક્કસ કહી શકું કે બચ્ચાને જીવાડવું કે બચ્ચાને મારવું એ તારા હાથની વાત છે. તું ઈચ્છે તો બચ્ચું જીવે અને તું ઈચ્છે તો બચ્ચું મરે. એમ પારિવારિક સુખ રૂપી બચ્ચાને જીવાડવું કે બચ્ચાને મારવું એ આપણા સૌના પોતાના હાથની જ વાત છે. જો આપણે ઈચ્છીએ તો આપણું પારિવારિક સુખરૂપી બચ્ચું મસ્ત રીતે જીવે અને ખૂબ સરસ રીતે ઉડે, અને આપણે ઈચ્છીએ તો પારિવારિક સુખરૂપી બચ્ચું મરી પણ જાય. પરમાત્માને પ્રાર્થના કરીએ કે આપણું આ પારિવારિક સુખરૂપી બચ્ચું ખૂબ સરસ રીતે જીવે અને આપણે સૌ સાચા અર્થમાં પારિવારિક સુખની અનુભૂતિ કરી શકીએ, એના માટે પ્રભુ સૌ બળબુદ્ધિ શક્તિ આપે એવી પ્રાર્થના. Thank you.